સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી 5 મોટી જે બેંકમાં ભરતીઓ હાલમાં આવેલી છે તેના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. જેમાં લાયકાત તમને છે સ્નાતક અને અન્ય જે લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આ ભરતી આવેલી છે. આ ભરતીમાં મિત્રો છે IBPS દ્વારા, બેંક ઓફ બરોડા છે, SBI છે, યુનિયન બેંક છે વગેરે બેંકો દ્વારા છે જે ભરતીઓ જાહેર કરવામાં આવતી હોય છે તેવી 5 મોટી ભરતી હાલમાં જે જાહેર થઈ છે તેના વિશે માહિતી મેળવવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે તે છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એટલે કે એસબીઆઈમાં મિત્રો જે મોટી ભરતી આવી છે તે રહેલી છે. એસબીઆઈમાં મિત્રો છે પોસ્ટની વાત કરીએ તો ક્લાર્કની ભરતી માટે છે જે જાહેરાત છે બહાર પાડવામાં આવેલી હતી. આમાં જગ્યાની વાત કરીએ તો એસબીઆઈમાં મિત્રો છે 5100 ને જે છે 80 જગ્યા ઉપર જે ભરતી જાહેર છે તે કરવામાં આવી હતી. લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત છે, તમે કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતકની પદવી મેળવવી હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકો છો. વયમર્યાદાની આપણે વાત કરીએ તો આ ભરતી માટે વયમર્યાદા છે 20 વર્ષથી લઈને 28 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતી માટે પગાર ધોરણ છે 24,050થી છે આનું પગાર ધોરણની છે તે શરૂઆત થઈ છે. આ ઉપરાંત અન્ય ભથ્થાઓનો લાભ છે આમાં જોવા મળવાના છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે તે 26/8/2025 છે. તેના ફોર્મ તમે છે 26/8 સુધી છે તે ભરી શકશો. હવે મિત્રો, આમાં ફોર્મ ભરવા માટેની સત્તાવાર વેબસાઇટ કઈ છે? તો સત્તાવાર વેબસાઇટ છે www.bank.sbi.web/ કરીને કરિયર ઉપર જશો તો તમને છે આ ભરતી માટેનું ફોર્મ ભરવાની લિંક અથવા તો છે માહિતી મળી જશે. ત્યાંથી તમે છે આ ભરતીના ફોર્મ છે તે ભરી શકશો. ત્યારબાદ આગળ આપણે બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી મોટી ભરતી આવી છે તે મિત્રો Institute of Banking Personnel Selection એટલે કે IBPS દ્વારા છે જે છે વિવિધ જે છે બેંકોમાં ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ પણ મિત્રો ભરતી છે તે ક્લાર્ક માટેની ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો આમાં મિત્રો સૌથી વધારે 10,277 જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યાશાખામાં તમે છે સ્નાતકની પદવી મેળવી હોય તો તમે છે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે વયમર્યાદા છે તે 20 વર્ષથી લઈને 28 વર્ષ સુધીની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. આ ઉપરાંત અનામતનો લાભ છે તમને આ ભરતીમાં પણ અન્ય ભરતીઓની વારે જોવા મળવાનો છે. પગાર ધોરણ મિત્રો, આમાં પણ ક્લાર્કની જેમ એસબીઆઈના 24,050 જેવો છે તે પગાર ધોરણ છે તમને આમાં જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 21/8/2025 આમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આની ઓનલાઈન અરજી અને અન્ય માહિતી તમારે જોતી હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો, આઈબીપીએસની સત્તાવાર અથવા તો ઓફિશિયલ વેબસાઇટ છે www.ibps.in. ત્યાંથી જઈને તમે છે આ ભરતી વિશેની ડિટેલમાં માહિતી અને ભરતીના ફોર્મ છે તમે ત્યાંથી ભરી શકો છો. તો મિત્રો, આ મોટી ભરતી બીજા નંબરની હતી. ત્યારબાદ ત્રીજી ભરતીની આપણે વાત કરીએ તો ત્રીજી ભરતી મિત્રો છે બેંક ઓફ બરોડામાં છે ભરતી છે તાજેતરમાં જાહેર થઈ છે. તેમાં મિત્રો છે જગ્યાની આપણે વાત કરીએ તો નિષ્ણાત અધિકારી એટલે કે એસઓ માટેની ભરતી છે જાહેર કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો 330 જેટલી જગ્યા ઉપર આ ભરતી જાહેર કરાઈ છે. લાયકાતની વાત કરીએ તો પોસ્ટ મુજબ સ્નાતક છે, એટલે કે એમાં અલગ અલગ પોસ્ટ છે તો તેમાં અલગ અલગ સ્નાતકની પદવીઓ છે માગવામાં આવેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો આમાં 20 વર્ષથી લઈને 45 વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવેલી છે. અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસને છે 850 છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને જે છે મહિલાઓને 175 રૂપિયા અરજી ફી છે તે ભરવાની રહેશે. છેલ્લી તારીખની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખ 19/8/2025 છે. ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે અને અન્ય માહિતી મેળવવા માટે જે છે તેની સત્તાવાર વેબસાઇટ આપેલી છે www.bankofbaroda.in. ત્યાં ઉપર જઈને આની વધારાની માહિતી તમે મેળવી શકશો અને અહીંયાથી તમે છે આ ભરતી અંગેના ફોર્મ પણ ભરી શકશો. ત્યારબાદ આગળ ભરતી આપણે ભરતી વિશે વાત કરીએ તો તે છે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં જે ભરતી આવી છે તે. મિત્રો, યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં વેલ્થ મેનેજર અથવા તે સ્પેશિયાલિસ્ટ ઓફિસર માટેની ભરતી આવેલી છે, જેમાં જગ્યા 250 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત બહાર પડી છે. લાયકાત મિત્રો છે આ ભરતી માટે છે એમબીએ અથવા તો પીજીડીબીએ વગેરે છે લાયકાત ધરાવતા ઉમેદવારો છે આ ભરતીમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદા મિત્રો છે 25થી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે અને અનામતનો લાભ છે વયમર્યાદામાં આમાં જોવા મળવાનો છે. પગાર ધોરણ મિત્રો છે આમાં ઉચ્ચતર પગાર ધોરણ જળશે 64,800 220 820 રૂપિયા જેવો પગાર ધોરણની શરૂઆત થાય છે અને છેલ્લી તારીખ છે મિત્રો 25/8/2025 છે. ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, યુનિયન બેંકની આ ભરતીમાં એપ્લાય કરવું હોય તો તમે છે તેની સત્તાવાર વેબસાઇટ www.unionbankofindia.co.in આ ઓફિશિયલ અથવા તો સત્તાવાર વેબસાઇટ છે, ત્યાંથી આની વધારાની માહિતી અથવા તો ડિટેલમાં માહિતી મેળવી શકશો અને આના અરજી ફોર્મ છે ત્યાંથી તમે ભરી શકશો. ત્યારબાદ આગળ આપણે હવે છેલ્લી પાંચમી ભરતી વિશે વાત કરી લઈએ તો પાંચમી ભરતી પણ મિત્રો છે તે આવી છે, બેંક ઓફ બરોડામાં આવી છે અને આ ભરતી મિત્રો છે અલગ અલગ પોસ્ટ માટે છે ભરતીઓ આવી છે. જેમાં પોસ્ટની વાત કરીએ તો એક તો મેનેજર સેલ્સની છે, એગ્રી સેલ્સની છે અને કૃષિ અધિકારી, આમ અલગ અલગ 3 પોસ્ટ ઉપર છે ભરતી આવેલી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો 417 કુલ જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં લાયકાત પણ તમને છે અલગ અલગ જોવા મળવાની છે. જેમાં મેનેજર સેલ્સ માટે સ્નાતક છે, જ્યારે એગ્રી સેલ્સ અને કૃષિ અધિકારી માટે એગ્રીકલ્ચરમાં તમે સ્નાતકની પદવી મેળવી હોય તો તમે છે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતીમાં વયમર્યાદા 24 વર્ષથી લઈને 36 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પગાર ધોરણ છે આમાં 48,480થી પગાર ધોરણની આમાં છે જે છે શરૂઆત થતી હોય છે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે 26/8/2025 છે. ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, આ ભરતી માટે તમારે ઓનલાઈન ફોર્મ અને વધારાની આ ભરતી વિશે માહિતી મેળવવી હોય અથવા તો આની જે છે ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરવું હોય તો મિત્રો, બીઓબીની સત્તાવાર વેબસાઇટ છે www.bankofbaroda.in. આની સત્તાવાર અથવા તો ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આ ભરતીના ફોર્મ અને છે આ ભરતી વિશેની ડિટેલમાં માહિતી મેળવી શકશો. તો મિત્રો, આ હતી 5 જે છે બેંકોમાં જે હાલમાં ચાલતી ભરતીઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.